ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ ખેડૂતોના પાકને ખૂબ જ નુકસાન થયું છે. માવઠાના કારણે ખેડૂતો પાયામાલ થઈ ગયા છે અને ખૂબ દયનીય સ્થિતિ છે એ જોવા મળી રહી છે. જો કે ગુજરાત સરકાર દ્વારા પણ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ એ સહાય ખેડૂતો માટે કેટલી સહાય સાચા અર્થમાં સાબિત થાય છે એ જોવું રહ્યું. પરંતુ આ બધાની વચ્ચે એકવાર ફરી ચર્ચામાં આવ્યા છે જયેશ રાદડિયા અને જયેશ રાદડિયાએ ખાસ ખેડૂતોના હિત માટે નિર્ણય લીધો છે. શું કહી રહ્યા છે જયેશ રાદડિયા, સાંભળીએ.
જય સહકાર. તાજેતરમાં સમગ્ર રાજ્યમાં થયેલ કમોસમી વરસાદથી રાજ્યના ખેડૂતોને ઊભા પાકમાં ખૂબ મોટી નુકસાની થયેલ છે. આ નુકસાનીમાં ખેડૂતોને મદદરૂપ થવા માટે રાજકોટ જિલ્લા સહકારી બેંક એ હંમેશા ખેડૂતોની બેંક રહી છે. રાજકોટ અને મોરબી જિલ્લાના મંડળી મારફત બેંક સાથે જોડાયેલા બે લાખ પચીસ હજારથી વધુ ખેડૂત સભાસદોને આજે બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરે નિર્ણય કર્યો છે કે હેક્ટરે બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર રૂપિયા સુધીની કૃષિ લોન ઝીરો ટકાએ એક પણ રૂપિયો વ્યાજ લીધા વગર એક વર્ષની મુદત માટે આપવાનો આજે બેંકે નિર્ણય કર્યો છે, એની જાહેરાત કરું છું. આ લોન યોજના માટે મંડળી મારફત જોડાયેલા ખેડૂતોએ જે તે ગ્રામ્ય વિસ્તારની મંડળીનો સંપર્ક કરવાનો રહેશે. વધારાના કોઈ પણ કાગળ આપ્યા વિના જે પ્રમાણે આપણે ધિરાણ મેળવ્યું છે એ પ્રમાણેની પ્રોસેસ ત્યાં મંડળી મારફત કરી અને આ ધિરાણ વધારાનું છે એ મેળવી શકશે. આ માટે અમે તેરસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રાજકોટ જિલ્લા સહકારી બેંક હંમેશા ખેડૂતોની બેંક રહી છે અને આજે ફરી એક વખત બેંકે ઉદાર હાથે ખેડૂતોને પડખે ઊભા રહેવા માટે ઝીરો ટકાએ એક વર્ષની મુદત માટે મેક્સિમમ પાસઠ હજાર રૂપિયા સુધીની તેરસો કરોડની જોગવાઈ કરી અને આ લોન યોજના અમલમાં મૂકી છે, એની આજે હું જાહેરાત કરું છું.
તો ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનીનું સર્વે કર્યા બાદ ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું, જેમાં હેક્ટર દીઠ બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી. બીજી તરફ રાજકોટ જિલ્લા સહકારી બેંક દ્વારા પણ ખેડૂતો માટે ખાસ કૃષિ લોન યોજનાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેંક દ્વારા ખેડૂતોને ખાસ કૃષિ લોન હેઠળ શૂન્ય ટકા લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે બે લાખથી વધુ ખેડૂત સભાસદો માટે રૂપિયા તેરસો કરોડની જોગવાઈ કરીને હેક્ટર દીઠ બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજારનું શૂન્ય ટકા એ એક વર્ષની મુદ્દત માટે કૃષિ લોન આપવાનો નિર્ણય છે એ કરવામાં આવ્યો છે. તો આ જાહેરાત બાદ ખેડૂતો માટે આંશિક રાહત સો ટકા થઈ શકે છે એ વાત અત્યારે જોવા મળી રહી છે, એવું લાગી રહ્યું છે, એવું પ્રતીત થઈ રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.